ગઈ તારીખ ફેબ્રુઆરી અને પાંચ ફેબ્રુઆરીના રોજ કાપોધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એરિયા કે જેમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મહિલાઓ આવતી હોય છે અને ચાર તારીખ અને પાંચ તારીખના બપોરના સમયે આશરે એક અને દોઢ વાગ્યાના ગાળામાં કન્ટિન્યુ બે દિવસ સુધી મહિલાના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ખેંચવાના બનાવ બનેલા એક જ પેટર્નથી એક જ સમયગાળામાં આ બનાવ બનેલા જેથી કાપોદરા પોલીસ સ્ટેશન

જુગારનો શોખીન હોય જુગાર ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી હારી ગયો અને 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 પૈસા એને આવું આ આ આ સતત બે દિવસ સુધી સ્ટ્રેચિંગ કરેલા ચેનો પોતે મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે જેથી આ બંને ગુના ડિટેક કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાલ હાલ મુથુટ ફાઇનાન્સમાં જમા હોય જેને પણ કબજે લેવાની કાયદેસરની કાર્યવાહી કાપુરા પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે